વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં ઉનાળો શરૂ થતાં પાણીનો કકળાટ શરૂ થઈ જાય છે. કરોડોનો વેરો વસૂલ કરતી પાલિકા પાણી જેવી પ્રાથમિક સુવિધા આપવામાં પણ સફળ થઈ નથી. તાજેતરમાં શુદ્ધ પાણી માંગવા માટે પાલિકા કચેરીએ આવેલા એક આધેડનું હૃદયરોગના હુમલાથી મોત થયું હતું. ત્યારબાદ પણ પાલિકાના સત્તાધીશોની આંખ ઉઘડતી નથી. આજે શહેરના કિશનવાડી વિસ્તારમાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોએ પાલિકાના સત્તાધીશોની હાય હાય પોકારી હતી. શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલા ચોપન ક્વાર્ટર્સમાં છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવી રહ્યું છે. પાણીની લાઇનમાં ડ્રેનેજ પાણી ભળી જતા તે કાળા રંગનું પાણી લોકોના ઘર સુધી પહોંચી રહ્યું છે, જે પાણી પીવા લાયક કે વાપરવા લાયક પણ નથી. આ અંગે સ્થાનિક વોર્ડ કચેરી અને નગરસેવકોને રજૂઆત કરવા છતાં કોઈ નિકાલ આવતો નથી. અગાઉ પાણીના સેમ્પલ પણ લઈ જવામાં આવ્યા હતા, જોકે તે બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વોર્ડ ઓફિસે સ્થાનિકોને રજૂઆત કરવા જાય તો તેઓને ગોળ ગોળ જવાબો મળી આપી રહ્યા છે. દૂષિત અને દુર્ગંધ મારતા પાણીના કારણે અનેક લોકો રોગચાળામાં સંપડાયા છે. પીવાનું શુદ્ધ પાણી માટે ટેન્કર અને પાણીના જગ પર નિર્ભર રહેવું પડે છે. છેલ્લા બે મહિનાથી દૂષિત પાણીની સમસ્યાને લઈને આજે સ્થાનિક રહીશોએ પાલિકાના સત્તાધીશોની હાય હાય પોકારી હતી.
છે. પાણી બહુ જ ગંદુ આવે છે, એમાં પ્રોબ્લેમ બીમારીની થાય છે, બીમારીઓ થાય છે, માણસ બીમાર પડી જાય છે. મારા ઘરવાળાની દવાઈઓ ચાલે છે, એમાં તો બીમાર ને બીમાર ચાલુ જ રહે છે. અને જગ મંગાવીએ છીએ અમે, જગ મંગાવીને ત્રણ જગ રોજના થાય તો સાઠ રૂપિયા રોજના મૂકો, કેટલા થાય મહિનાના? અને આવું ને આવું રહે તો માણસ મરે ના અને જીવે ના, એવું થઈ જશે આ તો. એટલા માટે અમે એટલી જ કૃપા છે કે થોડુંક પાણી ક્લિયર આવવાનું.
તમે આગળ રજૂઆત કરી છે?
શું
રજૂઆત કરી છે તમે? કોને રજૂઆત કરી છે?
અરજી નહીં નાખી અમે, ઓનલાઈન જ કરે, ઓનલાઈન જ.
જે આ તમારી સમસ્યા છે, કયા વિસ્તારમાં સમસ્યા છે?
કયા વિસ્તારમાં કરું? Gokul Gokuldham society, Vrindavan, Vrindavan society.
જી, આપનું નામ?
મારું સુશીલાબેન તિવારી.